લેવા આવી એટલે નથી કર્યા. એટલે આ તમને પાછું કહીને કે તમારે અહીંયા ક્યાંય પાણી રેલ નથી જતું ને? હા, એટલે એમાં જૂના વીરજીભાઈ તમારા અહીંયાથી નેતૃત્વ કર્યા, એમની એકની એક દીકરી, એટલે યાદ નથી કર્યા, પણ બધાયના હૃદયમાં વસેલા છે. અને જેટલું નેતૃત્વ પાછું સામે પાણીએ કર્યું, બધા એના ગળામાં ખેસ નાખતા હોય તો અમારા ગળામાં નાખવા તો આવતા જ હશે, પણ નથી નાખ્યા. અને એણે નથી નાખ્યા એનો વાંધો નહીં, એના પછી મેં નથી નાખ્યો, એટલે એ ચિંતા નથી. પાછા વયા નહીં જાવ ને. મને તો જ્યાં ઓલા મહુવા ગારિયાધાર જાય તેમ પૂછે કે વયા નહીં જાવ ને? અરે બાપા, નહીં જાય, બીજી પેઢી છે. ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.
માટે બે હાથ ઊંચા કરીને આપણે જેનીબેનને એક કોલ આપી દઈએ. જોઈ લ્યો જેનીબેન, બધા કટિબદ્ધ છે કે કુકાવાવમાં સૌથી વધુ લીડ મળે એના માટે ખૂબ ખૂબ આભાર. આપ સૌ પધાર્યા, અમને અને બેનને અને સૌ વક્તાને સાંભળ્યા એ બદલ હું તાલુકા કોંગ્રેસ સમિતિ વતી તેમજ આમ આદમી પાર્ટી વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
માંગ્યા, આખા ગામમાં વાતો થતી હોય કે દેણામાં આવી ગયો છે. અત્યારે હું તમને આંગળી ઊંચી નહીં કરાવું, પણ અહીંયા એકથી લઈને છેલ્લો, જે છેલ્લો યુવાન ઉઠો બેઠેલો કે ઊભેલો હોય, એના એક ઘરમાં દેણું ન હોય એવું આંગળી ઊંચી કરે, પણ નહીં કરાવું, પણ ન હોય એવી હું શરત લગાવું. એક ઘર લેણા વગરનું નહીં. એક એક દેવામાં આ પ્રગતિ આપણી નથી, આ પ્રગતિ આપણી નથી. સરકાર આપણને સપના બતાવે છે, સરકાર આપણને ચિત્ર બતાવે છે, એ પ્રમાણેનું જીવન આપણું નથી ચાલતું. સવારે ઉઠીએથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી બે છેડા કેમ ભેગા કરીએ છે, કેટલી બચતો કરવા છતાંય છેલ્લે 25 તારીખ આવે ત્યારે હપ્તાના બચતા નથી. યુવાનો અહીંયા રહેવા તૈયાર નથી, દીકરીઓ કોઈ અમરેલીમાં રહેવું હોય તો પરણાવવા તૈયાર નથી, સંતાનો માટે સ્કૂલો નથી, ભણવા માટે મેડિકલ કે એન્જિનિયરિંગ શાળાઓ નથી, કોઈ ધંધા રોજગાર એવા દેખાતા નથી કે કોઈ અહીંયા વિકાસની વાતો નથી. આના માટે મતદાન કરવાનું. 7 તારીખે મતદાન કરવા જાઓ ત્યારે બાટલાને પગે લાગીને જાજો. એનું ઈ સૂત્ર હું તમને કહું છું. હવે 10 વર્ષના વાણા વાઈ ગયા. સવારે ઉઠો એટલે તમને મહિલાઓને વિનંતી કે અંદર ક્યાંય બાટલા હંતાડ્યા હોય તો 7 તારીખે બહાર કાઢીને ફુલહાર કરજો. ટેકાના ભાવની 14ની કાપલિયું ને 24ની કાપલિયું કાઢજો. કેટલામાં તમારી ડુંગળી ગઈ કે કેટલામાં તમારો કપાસ લેવાનો. ડુંગળીવાળા છે ને અહીંયા બધા ડુંગળી રમત કરીને હમણાં માંડ મોઢામાં પાણી આવવાનું ચાલુ થયું ને સીધું ભસનારાનું પૂરું કરી નાખ્યું ને કે ભૂલાઈ ગયું? જોકે બધાય ભૂલવામાં બહુ હોશિયાર છે. આપણને કોરોના ભૂલાઈ જાય, આપણને બેંકોની લાઈનો ભૂલાઈ જાય, આપણને પડેલા આટલા બધા અત્યાચાર કે આંદોલનના માર ભૂલાઈ જાય. આપણા માટે ખેડૂતો આંદોલન કરે ને એ 700થી વધારે ખેડૂતોનું મૃત્યુ થઈ જાય, શહીદી વહોરી લે, કારણ કે ખેડૂતો સરળ ત્રણ કાળા કાયદાનો ભોગ ન બને એના માટે તો આપણને ઈ ભૂલાઈ જાય, પણ આ વખતે વિનંતી કરું છું બે હાથ જોડીને કે આ બધા જે નાના નાના બાળકો બેઠા છે ને એને ન ભૂલી જતા, એટલા માટે કે આ લડાઈ તમારા કોઈ માટેની નથી, એક પણ ભાજપ કોંગ્રેસ માટેની નથી, જેની ઠુમરને સંસદ સભ્ય બનાવવા માટેની પણ નથી. આ લડાઈ આવનારા 5 વર્ષ માટે તાનાશાહી સરકારને રોકવા માટે અને આપણા અધિકારને હક માટે આપણે લડી શકીએ એના માટેનું બટન દબાવવાની લડાઈ છે. એ તમારી લડાઈ છે, આપણા બાળકોની ને આવનારા અમરેલીના કાલના ભવિષ્ય માટેની છે. એટલે તમને 7 તારીખે ખૂબ હૃદયપૂર્વકની વિનંતી કરું છું. આનાથી વધારે સમજાવીશ, સંભળાવીશ તો સવાર પાડી શકે એટલા મુદ્દાઓ પ્રમાણે ચર્ચાઓ થઈ શકે એવી છે, પણ સમયની પણ મર્યાદા છે અને તમારી બેસવાની પણ મર્યાદા છે. એટલે આ ઊભા થઈને ગાડલા ઝાટકીને ઘરે જઈને જમીન ભૂલી ન જતા એ મહેરબાની કરજો. 7 તારીખે મતદાન કરવાનું છે અને 7 તારીખ સુધી ગમે એવી મોટી મોટી પવનો વાયરા આવે તો આ દીકરીને પાછા હાવ ન ભૂલી જતા. એટલે ત્યાં સુધી આ બધું બોયલું છે તો યાદ રાખજો, ઘરે કહેજો, વધારેમાં વધારે મતદાન કરાવજો. 2 નંબરનું ક્રમાંક છે, જેની ઠુમર મારું નામ છે અને પંજો મારું નિશાન છે. યાદ રહેશે? અમારો એક તો આ રવજીભાઈ ને ધર્મેન્દ્રભાઈ હોકારો મન નથી મળતો, મને ચિંતા થાય છે અને મારે ચિંતામાં વડિયામાંથી જવું નથી. એટલે તમારે મન ચિંતામાં મોકલવી હોય તો હું ચૂપચાપ વહી જાઉં, ન મોકલવી હોય તો હોકારો હરખો આપો. એટલે ભૂલાશે કે નહીં ભૂલાય? આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. આમ તો વડિયાથી બીક બહુ લાગ્યા કરે, કારણ કે ક્યારે હું થઈ જાય એ ખબર નથી રહેતી, પણ આ વખતે મને ખબર રહે ને મને કોઈ બીવડાવી હોય એમ હું કહી દઉં ભાઈ રવજીભાઈ, બે રવજીભાઈ, મને મેં કીધું તો એ પ્રમાણે કર્યું ને પાળ્યું, એવી આશા તમારી પાસે રાખું છું. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.